તો જે જે આ વિષ્ણુ સહસ્ત્રનામ નથી કરી શકતો, યા તો ઉચ્ચારણોની મુશ્કેલીના કારણે કાંઈક સમય નથી અથવા તો કોઈક રીતે કાંઈ અગવડ છે, કોઈ પણ કારણ છે, અડચણ છે, તો શ્રુતિ પરંપરાથી અથવા તો માત્ર સાંભળીને પણ વિષ્ણુ સહસ્ત્રનામનું ફળ મળે?
જે પણ અડચણ, હા હા ચાલે, બિલકુલ મળે.
અને એ સાંભળવાથી શું લાભાલાભ થાય, કેવી રીતે આપ આ વાત સમજાવી શકો તો?
વિષ્ણુ સહસ્ત્રનામ વિશે અમારા ગુરુજી પણ કહે છે અને શાસ્ત્ર પણ એવું કહે. સૌથી પહેલાંમાં પહેલી વાત કરીએ તો વિષ્ણુ સહસ્ત્રનામને શુચિતા બહુ નથી નડતી. એટલે માતાઓ બહેનોને જે અશુદ્ધિના દિવસો હોય તો માતાઓ બહેનોનું થાય અમે રોજ કરીએ છીએ પણ અમારા આ એક ઝંઝટ છે, કશું આ દિવસોમાં અમારે પ્રભુ ભક્તિ નહીં કરવાની, બિલકુલ ભગવાનને સ્પર્શ ન કરાય, પાણીયારે ના અડાય, ઘણી બધી નિયમો છે ને આપણા શાસ્ત્રની અંદર, એ ના કરાય.
હમ હમ
પણ વિષ્ણુ સહસ્ત્રનામ કરાય, હા, એમાં કોઈ પાબંદી નથી.
અચ્છા, અરે વાહ.
એટલે આ બહુ મોટી વસ્તુ છે ને, બહુ જ મોટી વસ્તુ છે કે આત્મોદ્ધાર કરવા માટે રોજની ઘરેડ જોઈએ. એ ઘરેડમાં માતાઓ બહેનોને બિચારાઓને આ એક વ્યવધાન આવી જતું હોય તો પેલો એક મહાવરો તૂટી ગયો, એ નહીં તૂટે. તો વિષ્ણુ સહસ્ત્રનામ આ રીતની અશુદ્ધિમાં બિલકુલ કરી શકાય. પુસ્તક વગેરે હોય તો હાથમાં ન લે, પુસ્તક વગેરે હાથમાં ન લેવું જોઈએ. પણ જો પોતાને ઓરલી આવડે છે અને અથવા નથી આવડતું પણ મોબાઈલમાં વગાડ્યું, બિલકુલ ચાલે. એ સાંભળવાનું નહીં અથવા તો મંદિરની બહાર ના જઈ શકે એવું નહીં, તમે મંદિરના બહારથી દર્શન કરી શકો છો, મંદિરમાં ના જવાય, કોઈને અડાઅડ ના કરાય. બીજું, મૃત્યુ પછી આપણે જે નડતું હોય સૂતક પાતક, બાળકનો ઘરમાં જન્મ થાય તો દસ દિવસ માટે નિભાવવું પડે, કોઈનું મૃત્યુ થાય તો બાર દિવસ માટે નિભાવવું પડે સૂતક પાતક. એમાં પણ વિષ્ણુ સહસ્ત્રનામને કોઈ અડચણ નથી, કોઈ પણ વ્યક્તિ એનો પાઠ જાપ કરી શકે. બીજું, સ્થાન કદાચ યોગ્ય નથી, નહીં, સ્મશાનને બહુ ખરાબ સ્થાન કહેવાયું છે કે જો તમે સ્મશાનની સામેથી પણ જો પસાર થઈ જાઓ તો શાસ્ત્ર એવું કે તમારે ઘરે આવીને જો તમે બ્રાહ્મણ છો તો જનેઉ બદલવી પડે. તમે ફક્ત સ્મશાનની સામેથી ગયા તો પણ જનેઉ બદલવી પડે, એટલું શુચિતાનું મહત્ત્વ છે. પણ જો તમે સ્મશાનમાં બેસીને વિષ્ણુ સહસ્ત્રનામ કરો તો આ તો બહુ અશુદ્ધ અપવિત્ર જગ્યાએ કર્યું, ના, એને એવો કોઈ નિયમ જ નથી.